ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર અને પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે દ્વારા ભાવનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં દારૂબંધીના કડક અમલ માટે આપવામાં આવેલી સૂચનાના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. કારમાં ગુપ્ત ખાના બનાવીને દારૂ ઘુસાડવાના પેંતરાને પોલીસે નિષ્ફળ બનાવ્યો છે. ભાવનગર એલસીબીના પીઆઈ એઆર વાળા અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે એક મરૂન કલરની હોન્ડા સિટી કારમાં પાછળની સીટ નીચે ‘ચોર ખાનું’ બનાવી પરપ્રાંતીય દારૂનો જથ્થો છુપાવીને કેબલ સ્ટેડ બ્રિજ થઈ શહેરમાં પ્રવેશવાનો છે. આ બાતમીના આધારે પોલીસે કેબલ સ્ટેડ બ્રિજ પાસે મોડેસ્ટ કંપની સામે રોડ પર વોચ ગોઠવી હતી. બાતમીવાળી કાર પસાર થતાં પોલીસે તેને અટકાવી તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં કાર સામાન્ય જણાતી હતી, પરંતુ પાછળની સીટની પાછળના ભાગે બારીકાઈથી તપાસ કરતા ત્યાં બનાવેલા ખાસ ચોરખાનામાંથી વિદેશી દારૂની પ્લાસ્ટિકની બસો બોતેર નંગ સીલ પેક બોટલો મળી આવી હતી. આ દારૂ પર ફોર સેલ ઇન મધ્યપ્રદેશ લખેલું હોવાનું જણાયું હતું.